ખેડૂતોને ઝડપથી અને આધુનિક માહિતી મળી રહે તે ઉદ્દેશ્યથી Tapi જિલ્લા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ QR કોડની ટેક્નોલોજી વિકસાવી છે. આ ટેક્નોલોજી થકી ખેડૂતો ખેતી અને પશુપાલનને લગતી નવી પદ્ધતિઓ, રોગ, જીવાત જેવા પ્રશ્નોનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પર ન જઈને પોતાના ગામમાં જ તેનું સમાધાન કરી રહ્યા છે, જેનું સંપૂર્ણ શ્રેય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોને જઈ રહ્યું છે. આ નવીનતમ ટેક્નોલોજી પેપરલેસ હોવાથી તે પર્યાવરણને પણ અનુકૂળ થઈ રહી છે.
ભારત દેશ માટે ખેતીને વધુને વધુ સરળ અને આધુનિક બનાવવા માટે અનેકવિધ સંશોધનો થતા રહે છે. આ પૈકી Tapi જિલ્લામાં સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ 2022ના વર્ષમાં નવી ટેક્નોલોજી વિકસાવી છે, જે Gujarat ભરમાં પ્રથમ માનવામાં આવે છે. સામાન્ય રીતે QR કોડ હવે બધી જ જગ્યાઓ પર જોવા મળતા હોય છે, જેને લઈ વ્યવહારમાં સરળતા અને પારદર્શિતાની સાથોસાથ સમયની પણ બચત થઈ રહી છે. ત્યારે તેનો આધાર લઈ Tapi જિલ્લા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને પણ ખેતી સાથે રહેલા વિવિધ પ્રશ્નો માટે સરળતા રહે, તેઓના સમયની બચત થાય, સાથે તેમને આર્થિક રીતે પરવડી રહે તે ઉદ્દેશ્યથી QR કોડ વિકસાવ્યા છે, જે Tapi જિલ્લામાં આવેલ 296 જેટલી ગ્રામ પંચાયતો પર રાખવામાં આવ્યા છે. શું છે આ QR કોડની વિશેષતા, તેના શું છે ફાયદાઓ, તે કઈ રીતે બનાવવામાં આવ્યું અને કઈ રીતે કામ કરે છે, જાણીએ Tapi જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ વૈજ્ઞાનિકો પાસેથી.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Tapi એ કૃષિ વિસ્તરણનું જિલ્લા લેવલનું એક કેન્દ્ર છે, જ્યાં ખેડૂતો માટેની નવી નવી ટેકનોલોજીઓ અને માહિતીઓ જે વિકસે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું આ કેન્દ્ર કાર્ય કરે છે. ખાસ કરીને તમે જુઓ કે અત્યારે જે પ્રચાર પ્રસારની જૂની પદ્ધતિઓ ચાલે છે એની કમ્પેરમાં આપણે અત્યારે સ્માર્ટ એટલે કે ડિજિટલાઇઝેશન તરફ જઈ રહ્યા છે, ત્યારે કેવીકે Tapi દ્વારા સૌ પ્રથમવાર કૃષિ ક્ષેત્રે QR કોડ ટેક્નોલોજી વિકસાવવામાં આવી. આ QR કોડ ટેકનોલોજીમાં અલગ અલગ કૃષિને લગતી માહિતીઓ, જેવી કે જે Tapi જિલ્લામાં હાલમાં પ્રવર્તમાન પાકો છે, ડાંગરનો પાક હોય, શેરડીનો પાક હોય કે અલગ અલગ કઠોળ પાકો જેવા કે ચણાનો પાક છે, મગનો પાક છે, એ દરેક પાકની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિને સરળ ગુજરાતી ભાષામાં ખેડૂતો સમજી શકે એ ભાષામાં QR કોડમાં પરિવર્તિત કરી ડિસ્પ્લે કરવામાં આવી છે. અત્યારે આત્મા Tapi અને જિલ્લા પંચાયત Tapina સહયોગથી દરેક ગ્રામ પંચાયતમાં આ QR કોડ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જેથી ખેડૂતો પોતાના ગામમાં જ પોતાને જે પાક કરે છે એની માહિતી QR કોડ થકી સરળતાથી મેળવી શકે. પશુપાલનના પણ ઘણી બધી સમસ્યાઓ જે Tapi જિલ્લામાં જોવા મળે છે એ સમસ્યાઓના નિરાકરણની પણ માહિતીને QR કોડમાં પરિવર્તિત કરવામાં આવી છે. બાગાયતી પાકોને તેમજ ફળ પાકો જે છે, શાકભાજી પાકો છે, દરેકની માહિતીને QR કોડમાં પરિવર્તિત કરી અત્યારે ખેડૂતો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ખાસ કરીને જોઈએ તો ઘણા ખેડૂતો આપણા Tapi જિલ્લામાં અલગ અલગ પ્રકારની ખેતી કરે છે, પણ વાંચતા લખતા નથી આવડતું, તો એ ખેડૂતો માટે કેવીકેની યુટ્યુબ ચેનલ પર અલગ અલગ વિડીયો પણ મૂકવામાં આવ્યા છે, જેથી વિડીયો થકી પણ ખેડૂતો શીખી શકે અને એ વિડીયોના QR કોડમાં પરિવર્તિત પણ કરવામાં આવેલા છે, જેથી ખેડૂતો જે સ્પેસિફિક માહિતી છે એ એમને મળી શકે.
QR કોડની શરૂઆતની વાત કરું તો કોરોના પછી અહીંયા ખેડૂતો એટલા બધા આવતા નહોતા, તો એ સમય દરમિયાન એવો વિચાર આવ્યો કે ભાઈ QR કોડ દ્વારા આપણે પેમેન્ટ કરી શકીએ છીએ, તો QR કોડ દ્વારા આપણે ખેતી વિષયક માહિતી જો ખેડૂતોને આપવી હોય તો કઈ રીતે આપી શકાય? એટલે એ બાબતે અમારા વૈજ્ઞાનિકો સાથે ચર્ચા કરી અને એના અનુસંધાને અમે એક QR કોડ ટેક્નોલોજી વિકસાવી, જેનો મેઇન હેતુ એવો હતો કે જો ખેડૂતો આ QR કોડ સ્કેન કરે તો એમના મોબાઈલમાં આ જિલ્લાના, મતલબ કે હું Tapi જિલ્લાની વાત કરું તો Tapi જિલ્લાના જે મુખ્ય પાકો છે એની ખેતી વિષયક માહિતીના જે ફોલ્ડરો અમે હાર્ડ કોપીમાં, મતલબ કે પ્રિન્ટ કાઢીને ખેડૂતોને આપતા હતા, એ એમને સોફ્ટ કોપીમાં QR કોડ સ્કેન કરીને મળી જાય. એટલે એક એવો વિચાર આવ્યો અને અમારા સાયન્ટિસ્ટોએ મહેનત કરી અને એક આ QR કોડ ટેક્નોલોજી 2022માં વિકસાવી. મને લાગે છે ત્યાં સુધી Gujarat માં અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Tapi પહેલું કેવીકે છે કે જેને આ QR કોડ ટેક્નોલોજી આ ખેતી વિષયક ફોલ્ડરો માટેની વિકસાવી હોય. અને આ ટેકનોલોજીનો અમે પ્રચાર પ્રસાર અને ખાસ તો જે જિલ્લા પ્રશાસન છે એમાં જિલ્લા વિકાસ અધિકારી માનનીય ડૉક્ટર ડીડી કાપડિયા સાહેબ જ્યારે અહીંયા હતા ત્યારે એમને અમે અહીંયા બોલાવેલા અને એમના માર્ગદર્શન હેઠળ આત્મા દ્વારા આપણા Tapi જિલ્લાની જે 296 ગ્રામ પંચાયતો છે એમાં આ QR કોડ જે અમે ખેતી વિષયક ફોલ્ડરોના વિકસાવેલા હતા Tapi જિલ્લાના મુખ્ય પાકોના, એ ત્યાં 296 ગ્રામ પંચાયતમાં મૂકવામાં આવ્યા હતા. એટલે મને એવું લાગે છે કે અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્રની જે એક આ નવી પહેલ છે, તો Gujarat ના જેટલા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે એમાં કોઈ જગ્યાએ આવું હજી સુધી થયું નથી. અને અમારા કેવીકેનું આ જે અમે આ ટેક્નોલોજી વિકસાવેલી છે તે ટેક્નોલોજી QR કોડ ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને અમારા નવસારી અને ખાસ તો વઘઈ કેન્દ્રના અમારા જે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે એમને આ ટેક્નોલોજી અપનાવેલી છે અને એમને ત્યાં પણ આ QR કોડ ટેક્નોલોજી ડેવલપ કરેલી છે.
કૃષિલક્ષી માહિતીના પ્રચાર પ્રસાર માટે Tapi જિલ્લામાં QR કોડ ટેક્નોલોજી ખૂબ જ કારગત નીવડી રહી છે. આ થકી ખેડૂતો અને પશુપાલકોને મૂંઝવતા પ્રશ્નો કે જે પહેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા ખાતે જઈને માહિતી માર્ગદર્શન મેળવવું પડતું હતું, તે હવે તેમના ગામમાં જ મોબાઈલની એક ક્લિકમાં ગ્રામ પંચાયતની કચેરીએ જઈને મળી જાય છે, જેથી ખેડૂતોનો સમય અને આવવા જવાના ખર્ચમાં બચત થતા તેઓ આ ટેક્નોલોજી તેમના માટે ખૂબ કારગત નીવડી રહી હોવાની વાતો કરી રહ્યા છે.
અત્યારે હાલના સમયમાં હું ઘણી જીવાતો જંતુ લાગે છે, પણ સરકારની સુવિધાઓ દ્વારા આજે આ બેનરો લગાવ્યા છે. અહીં ગ્રામ પંચાયત પર આવું છું અને મોબાઈલ દ્વારા માહિતી સ્કેન કરું છું અને મારી માહિતીનું કોઈ બી સમસ્યા, કોઈ બી પાક હોય, જીવજંતુ લાગે તે QR scan કરીને તરત જ ડાઉનલોડ કરું છું અને માહિતી સમસ્યાનું સમાધાન મળી જાય છે. અને અત્યારે વ્યારા કૃષિ કેન્દ્ર માહિતી પર અમારે માહિતી મેળવવા લેવા જવું પડતું નથી. હું પોતે મારી સમસ્યાનું સમાધાન લાવી શકું છું અને અમારે પેટ્રોલની બચત થાય છે હવે.
અને જ્યારે આ ગ્રામ પંચાયત QR કોડ જ્યારે મૂકવા આવ્યો ત્યારે ટાઈમ અને પૈસાની બહુ બચત થાય છે અને જે કંઈ પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જાય છે. અને જ્યારે નેટવર્ક નહીં હોય ત્યારે પિક પાડીને જ્યારે નેટવર્ક હોય ત્યાં હું સ્કેન કરીને PDF download કરીને બધું જે કંઈ પ્રોબ્લેમ હોય એ નિવારણ લાવી શકાય છે.
જ્યારે દેશ દુનિયામાં ટેકનોલોજીનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આવા સમયે ખેતી ક્ષેત્રે પણ ટેકનોલોજી પાછળ રહી નથી. દરરોજ નિત નવી ટેકનોલોજીનો આવિષ્કાર થતો રહે છે, પરંતુ યોગ્ય ટેકનોલોજીનો યોગ્ય જગ્યા પર અમલ થાય તો તે દીપી ઉઠે છે. આજે આવું જ કંઈક ખેતી ક્ષેત્રની QR કોડ ટેકનોલોજી થકી તાપી જિલ્લામાં થયું છે, જે તાપી જિલ્લાની 296 ગ્રામ પંચાયતોમાં ડિસ્પ્લેમાં મૂકવામાં આવી છે, જેનો લાભ લઈ ખેડૂતો અને પશુપાલકો આ ક્ષેત્રની પોતાની મૂંઝવણોનો ઉકેલ મેળવી રહ્યા છે. સાથોસાથ ખેડૂતોને બધી રીતે સાનુકૂળ આ ટેકનોલોજી કૃષિ વિજ્ઞાન કેન્દ્રને પણ પેપરલેસ કરી. નીરવ કંસારા, Nirmana News, Tapi.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.